હેલો મિત્રો, progress kitchen આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બદામ શેક. એના માટે આપણે એક પેન લઈ લેશું, તેમાં નાખી દઈશું દૂધ. આ આશરે દોઢેક લીટર જેટલું દૂધ છે અને મેં ફૂલ ક્રીમવાળું ગરમ કરેલું જ દૂધ લીધેલું છે. હવે આ દૂધને આપણે ગરમ કરી લેશું. જો આપણે દૂધ ગરમ મૂકી દીધું છે. બદામ શેક બનાવવા માટે દૂધને વધારે ઘાટું કરવું પડે, પણ જો આપણે એને વધારે ઘાટું કરવા માટે ટાઈમ ન વેસ્ટ કરવો હોય તો એમાં થોડો માવો નાખી દઈએ તો એ ઝડપથી ઘાટું થઈ જાય. એમાં નાખવા માટે આપણે બે ચમચી કોર્નફ્લોર લઈ લેશું. હવે આપણે એમાં સો ગ્રામ જેટલો માવો નાખી દઈશું. માવો નાખશું એટલે દૂધ ઝડપથી ઘાટું થઈ જશે. તો માવો નાખવાથી આપણું મિશ્રણ તરત જ ઘટ્ટ થઈ જાય છે અને માવાથી એનો ટેસ્ટ પણ વધી જાય છે. માવાની જગ્યાએ તમે મિલ્ક મિલ્ક પાવડર પણ નાખી શકો, પણ મિલ્ક પાવડર નાખીએ તો થોડુંક દાણા દાણા જેવું થાય છે અને આ એકદમ સ્મૂથ બને છે. તો આપણું દૂધમાં હવે ઉભરો આવી ગયો છે. તો આ સમયે આપણે એના એમાં દોઢસો ગ્રામ ખાંડ નાખી દઈશું. હવે આપણા દૂધમાં ઉભરો આવી ગયો છે. હજુ આપણે એને પાંચથી સાત મિનિટ માટે ઉકાળીશું. પછી આપણે જેટલું થીક જાડું બનાવવું હોય એટલું ઉકાળવાનું એમ. હવે આપણો બદામ શેક બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને એને ઠંડો પડવા દઈશું. હવે આપણો બદામ શેક ઠંડો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ ઘાટો થઈ ગયો છે. હવે આને આપણે એક તપેલીમાં લઈ લઈશું, પછી એમાં નાખીશું બદામ. હવે આપણે એમાં નાખી દઈશું બદામની ચિપ્સ અને અને થોડુંક કેસર નાખી દઈશું, એટલે બદામ શેકનો કલર સારો લાગે. તો આપણો બદામ શેક રેડી છે. તો હવે આપણે એને સર્વ કરીશું.
હવે થોડીક બદામની ચિપ્સ નાખી આપણે થોડુંક ગાર્નિશિંગ કરી લેશું અને બદામની સાથે ઉપર પણ થોડું થોડું કેસર નાખી દઈશું. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો progress kitchen subscribe કરો અને હવે અમે તમારા સુધી કઈ રેસીપી પહોંચાડીએ એના માટે કોમેન્ટમાં જણાવજો.